ફ્રેન્ડ્સ, આજે આપણે પાણીને કઈ રીતે જાદુઈ બનાવવાનું છે એના વિશે જાણીશું, બરાબર? તો તમને પ્રશ્ન થશે કે પાણીને જાદુઈ બનાવવાનું છે? હા, અને એકદમ સરળ રીત છે અને સહેલી રીત છે. એમાં બસ આપણે જેમ જાન્યુઆરી 2026માં આપણે જે સ્ટાર્ટ કર્યું 2026, એ વખતે જ કીધું હતું કે આપણે આ નવા વર્ષમાં બધું ગ્રેટિટ્યૂડ વર્ષ કરીશું. તો અને કઈ રીતે બધા ગ્રેટિટ્યૂડ કરવા એની પણ આપણે એમાં વાત કરેલી જ હતી. તો આપણે પાણીને ગ્રેટિટ્યૂડ કરવાનું છે. તો પાણીને આપણે સીધું જ સડસડાટ પીવા નથી લાગવાનું. પાણી જ્યારે પણ લઈએ આપણે ત્યારે એને આમ લેવાનું છે, એને પાણીને અંદર જોવાનું છે અને એને બહુ જ ગ્રેટિટ્યૂડ કરવાનું છે કે હા, તું મારા પેટમાં જઈ રહ્યું છે, મારા શરીરમાં જઈને શરીરના દરેક સૂક્ષ્મમાં સૂક્ષ્મ કોષ, સૂક્ષ્મમાં સૂક્ષ્મ અણુને તું સરસ રીતે કાર્યાન્વિત કરે છે. એવા ભાવ સાથે જ પાણીને આપણે ગ્રહણ કરવાનું છે અને પાણીને આમ જોવાનું છે. 2 મિનિટ, 3 મિનિટ, તમારી સાથે જેવો ટાઈમ હોય એ રીતે આમ પાણીને જોવાનું છે અને એની અંદર ખૂબ જ સારું ગ્રેટિટ્યૂડ આપવાનું છે. અને પછી એ પાણીને આપણે 5એક મિનિટ સુધી મેક્સિમમ ગ્રેટ કરી શકીએ અને પછી એને એક એક સીપ પીવાનું છે. અને તમે અનુભવશો કે આવી રીતે આપણે એક એક સીપ પાણી પીશું અને આ ગ્રેટિટ્યૂડ સાથેના પાણીનું પીશું તો શરીરમાં એક અલગ જ એનર્જી આવશે. હવે તમને થાય કે આવું આપણે એવરી ટાઈમ પાણી પીએ તો આપણે આવું કઈ રીતે કરી શકીએ? એ તો શક્ય નથી ને, ગમે ત્યાં ગયા હોઈએ પાણી આ તે. તો આપણને આખો દિવસ ના ફાવે તો એક ટાઈમ ફિક્સ રાખો કે તમે સવારે ઉઠો એ સમયે અને રાત્રે સૂઈ જાઓ એ સમયે આવી રીતે પાણીનો ગ્લાસ લો. જરૂરી નથી કે કાચનો જ ગ્લાસ લો, તમે જે પણ ગ્લાસમાં, જે પણ ધાતુમાં પીતા હોય કે સ્ટીલનો છે, ચાંદીનો છે, કાંસાનો છે, તાંબાનો છે, જે પણ ગ્લાસમાં પીતા હો એ ગ્લાસ લેવાનો છે, અંદર પાણી ભરવાનું છે અને અંદર જોઈને પાણીને ખૂબ જ બધું એનો ખૂબ આભાર માનવાનો છે અને પછી એ જ પાણીને આપણે ધીરે ધીરે ગ્રહણ કરવાનું છે. અને આ જ પાણી એ તમે આભાર માનશો એટલે આ પાણી એ જાદુઈ બની જશે. તો તમને ખબર જ છે કે આપણા જે ઋષિમુનિઓ હતા તો જ્યાં પણ પહેલાં જતા તો હાથમાં એક કમંડળ લઈને જતા અને એ કમંડળમાં પાણી હતું. હવે પાણીમાં એટલો બધો ગ્રાસ્પિંગ પાવર છે ને કે તમે એને જે પણ બોલો ને તે એ પાણી ગ્રાસ્પ કરી લે છે. એ વખતે સાધના કરતા તો માળા કરતા, જાપ કરતા, ધ્યાન કરતા, દરેક વખતે એમની સાથે પાણી હાજર રહેતું અને એ પાણી એટલું પ્રભાવશાળી બની જતું કે તેઓ બીમાર વ્યક્તિ હોય કે મૃત શરીર હોય ને એટલે એની ઉપર બી પાણીનો છંટકાવ કરતા ને તો વ્યક્તિ બેઠું થઈ જતું હતું કે પશુ પક્ષી પણ એનાથી બેઠા થઈ જતા હતા. આવું બધું આપણે આપણા પુરાણોમાં વાંચ્યું જ છે અને ઋષિમુનિઓ આવી ઘણી બધી શક્તિ ધરાવતા હતા. પણ એનો એક છે પાણીનો પણ. તો આપણે એટલું બધું આગળ ધીરે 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 વધી શકીએ, કારણ કે આપણામાં પણ એ શક્તિ છે જ. પણ અત્યારે આપણે આપણા શરીરમાં કોઈ પણ રોગ હોય કે કંઈ પણ હોય તો એ તમે પાણી વડે કરી શકો કે એને તમે ભાવ આપો કે મારા શરીરમાં સરસ રીતે મારું શરીર સ્વસ્થ થઈ રહ્યું છે અને એ ભાવ સાથે આ પાણી પીશો તો તમને ઘણો બધો આમાં લાભ થશે. હવે પાણીનું બંધારણ H2O છે, તો એમાં ઓક્સિજન એટલે આપણને અનુભવ હશે જ કે ઘણીવાર આપણે બહુ જ આમ એકદમ લો ફીલ કરતા હોઈએ અને આમ થોડું પાણી પી લઈએ એટલે આપણને સારું લાગે છે, બરાબર ને? તો એ આપણા શરીરમાં ઓક્સિજન આપવાનું કાર્ય પણ કરે છે. તો આપણે એ પાણીને મિરેકલ મેજિક વાળું બનાવવાનું છે અને એવું પાણી પીશું ને તો એ આપણા શરીરમાં ખરેખર ખૂબ જ જાદુઈ પરિવર્તનો લાવશે. હવે આ એકદમ ફ્રી છે, સરળ છે અને તમે લોજિક દોડાવશો કે આવું તો કાંઈ હોતું હશે તો નથી જ થવાનું. આ શ્રદ્ધાનો વિષય છે. તમે મેજિક સમજીને કે આવું થાય છે એવું પોઝિટિવ સાથે એકવાર તમે સ્ટાર્ટ કરો. તમે 21 દિવસ આ કરી જુઓ અને તમને ખરેખર પરિવર્તન લાગશે. તમે આખો દિવસ પણ તમે એ ભાવ કરો પણ તમે એ બોલી ના શકો. સવારે અને રાત્રે જ્યારે ઉઠો છો અને સૂઈ જાઓ છો એ સમયે તમારે પાણીને કહેવાનું છે, પાણી સાથે ટોક કરવાની છે અને આપણને સંભળાઈને એટલા જ અવાજ સાથે એને કહેવાનું છે કે thank you water, તું મારા શરીરમાં આવે છે અને મારું શરીર એનર્જીથી ભરાઈ જાય છે. મારા શરીરની દરેક નસ સરસ રીતે એનું બ્લડનું કાર્ય સરસ રીતે કરી શકે છે. તો આપણા શરીરમાં પણ 70% જેવું તો પાણી જ વહે છે, તો એને તમે ખૂબ જ આભાર વ્યક્ત કરશો, ગ્રેટિટ્યૂડ કરશો તો એ સરસ રીતે વહન કરવાનું જ છે. અને પાણી માટે તો પ્રયોગો થઈ જ ગયા છે. તમને ખ્યાલ હશે તો અમેરિકાના વૈજ્ઞાનિકોએ આ કરેલું છે કે તમે પાણીના બે પાર્ટ પડ્યા હતા, એક પાણીને બહુ જ બધું ગ્રેટિટ્યૂડ કર્યું હતું અને એક ગ્લાસના પાણીને બહુ બધું વર્સ્ટ, એને એમ કે ભાઈ તું નથી સારું, તું મને કંઈ હેલ્પ નથી કરતું, આમ તેમ, એના માટે બહુ વર્સ્ટ બોલ્યા હતા. પછી બંને પાણીને એમણે બરફ કરીને થીજાવી દીધા હતા અને જ્યારે એ બરફનું એમને માઇક્રોસ્કોપ વડે જ્યારે નિરીક્ષણ કર્યું તો જેને બહુ જ ગ્રેટિટ્યૂડ કર્યું હતું એ પાણીના મોલિક્યુલ્સ બહુ જ સરસ રીતે એકદમ રિધમિકલી હતા અને જે પાણીને વોશ કર્યું હતું તો એના મોલિક્યુલ્સ બહુ અનઇવન અનઇવન હતા. તો આપણે આપણી બોડીમાં બધું સરસ રીતે રિધમથી ચાલતું હોય એવું કરવું હોય તો આપણે આટલું તો કરી જ શકીએ છીએ અને આમાં કોઈ આપણે એટલું બધું એફર્ટ કરવાની જરૂર નથી. ખાલી સવારે આમ બી આપણે સવારે ઉઠીએ એટલે કહેતા જોઈએ છીએ કે ઉઠીને તમે એક ગ્લાસ બે ગ્લાસ પાણી પીવો તો તમારા શરીરનું જે આખી રાત સૂતેલા છો તો એ બધા અંગો કાર્યમાં આવી જાય. તો એ સમયે આપણે આટલું કરી શકીએ, 2 મિનિટ 3 મિનિટ એને ભાવ આપીએ અને પછી પીએ. અને રાત્રે સૂવા બી જઈએ એ વખતે પણ એક ગ્લાસ પાણીને લેવાનું છે અને એને ભાવ આપીને પછી પીએ. તમે 21 દિવસમાં સરસ મિરેકલ જોઈ શકશો.
આવી રીતે એક એક સીપ પીતા જવાનું છે અને ખરેખર બહુ જ સરસ તમને ફીલ થશે. અને હા, એક ટીપ એ છે કે તમે જ્યારે પણ તમારામાં બહુ જ નેગેટિવિટી કે કોઈના માટે ગુસ્સો હોય કે તમે લો ફીલ કરતા હોય તો તમે એ ભાવમાં પાણી ના પીશો. જ્યારે પણ પાણી પીવો ને તો આપણે બોલી નથી શકવાના, પણ અંદર જઈને ત્યારે તમે એકદમ આમ ગ્રેટફુલ થઈ જજો કે thank you. આપણે કહીએ છીએ ને કે ગુસ્સો આવે ત્યારે પાણી પી લેવું, એનું કારણ એ જ છે કે શાંત થાય છે. પણ એ વખતે આપણે થોડાક અવેર થઈ જવાનું છે કે આપણા જીવનનું, આપણા શરીર માટે સંજીવની આવી છે અને એને બહુ જ ભાવ સાથે ગ્રહણ કરવાની છે. તો તમે પણ મારી સાથે આ કરો, 21 દિવસ કરી જુઓ અને તમને કેવું લાગે છે એવું પ્લીઝ મને જણાવજો. આપણે મળતા રહીશું.